હોય તો જ શુભ કાર્ય થઈ શકે. એ સૌથી પહેલાં આપણે આભાર પ્રભુનો માનીશું કે એના કારણે આપણે આવું સરસ કામમાં ભાગીદાર થઈ શકીએ. પછી વડીલોનો માનીશું, કેમ કે વડીલો વગર કદાચ આ કથા ચાલતી હોત પણ વડીલો ન હોત તો આ કથાનું એટલું મહત્ત્વ ના રહેત. તો વડીલો માટે સરસ અમે એક તાલી પાડીને એમને આનંદ વ્યક્ત કરીએ છીએ કે ભગવાન એવો સરસ સમય આપ્યો છે તમને કે આ સમયે તમે ઈચ્છો એટલું પ્રભુનું નામ લઈ શકો, સ્મરણ કરી શકો અને પાછલો જે હવે પછીનો આવો જન્મ તમે સુધારી શકો. તો આવી ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી અલગ અલગ ક્લબ દ્વારા તમને મળતી રહે છે. જેમ કે સદવિચાર પરિવાર છે, જોધપુર ક્લબ છે, હિલવર અમારી લાયન્સ ફોર્ટ છે, તેના દરેક મેમ્બરો અહીં આવે અને તમારી સાથે કંઈક ને કંઈક વસ્તુથી જોડાયા રહ્યા, તમને આનંદમય રાખવાનો પ્રયત્ન કરે છે. માટે ખરેખર આ બધી સંસ્થાઓનો પણ તમે તાલી પાડીને આભાર માનો. રાઈટ. અને સરસ બે હાથ ઊંચા કરીને આશીર્વાદ આપી દો બધાને કે ખરેખર બધાની હેલ્થ સારી રહે. આજની તારીખમાં હેલ્થ ખૂબ મોટી મૂડી છે, માટે હેલ્થ સરસ હશે તો ફરી ફરી દોડી દોડીને કામ કરી શકશે. માટે આપણે હૃદયપૂર્વક એમને વડીલો થઈને આશીર્વાદ, બ્લેસિંગ જીવન સંધ્યા પરિવાર આપને આપી રહ્યું છે. Thank you so much, thank you Girishbhai સૂત્રધાર ગિરીશભાઈ, ગિરીશભાઈ અને બેન ક્યાં ગયા?
ખૂબ ખૂબ આભાર ડિમ્પલબેન. ગિરીશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે ગિરીશભાઈ જ આ બધી કથાનું આયોજન કરે છે.
આજ તો પેપરમાં ઝડકા છે, આજ તો બેન પેપરમાં ઝડકા છે. મેં પહેલો જ ફોટો જોયો હતો ગુજરાત સમાચારમાં. આજે જ ગુજરાત સમાચારમાં સરસ નોંધ લેવાની છે કે કથા થકી બધાને ખુશ રાખવાનો પ્રયત્ન કરે છે. આ પણ એક પ્રાર્થનાની રીત જ છે. બધા પોતાની રીતે ધર્મ કરતા હોય પણ એમનો ધર્મ પણ ખૂબ સુંદર છે કે સારું કરે છે, કરાવે છે અને સમાજને એક નવું ઉદાહરણ પૂરું પાડે છે. માટે એકવાર દીકરીને પણ સરસ ક્લેપ કરી દો અને બે હાથ ઊંચા કરીને એને પણ આશીર્વાદ આપી દો કે આટલું સુંદર કામ કરતી રહે. સજોડે કરે છે, હં, બંને સાથે હસબન્ડ એન્ડ વાઈફ, ગિરીશભાઈના વાઈફ છે, રાઈટ. તો બંને બંને જણને કપલને કે સરસ એમની હેલ્થ સારી રહે, આ સુંદર જે ભાવ સાથે પોતાનું જીવન વ્યતીત કરે છે એ ખૂબ ખૂબ વૃદ્ધિ થાય, વૃદ્ધિ થાય સારા કાર્યમાં અને ચોક્કસપણે પ્રભુ પરમાત્મા એમના સુંદર કાર્યની નોંધ લે લે ને લે છે, રાઈટ. સો બે હાથ ઊંચા કરીને વડીલો એક આશીર્વાદ આપી દઈએ આપણે એમને, right. Thank you, thank you so much, thank you.
હા, જે વડીલ બા બાપુજી છે, નીચે ભોજન ખંડમાં તમે જશો ત્યાં શીરો અને બધો જ પ્રસાદ ત્યાં તમારા ટેબલ ઉપર તમને આપશે જમતી વખતે.
જમતી વખતે.